છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણી ઈસાહેબાના ધર્મવીર છત્રપતિ સંભાજી મહારાજ, જે પાછળથી મુઘલ સલ્તનતના વિનાશક બન્યા, તેમણે પોતાની બહાદુરી અને શક્તિના બળ પર સલ્તનત તોડી નાખી. સંભાજી મહારાજના સતત ભીષણ હુમલાઓને કારણે ઔરંગઝેબની ઊંઘ ઉડી ગઈ હતી. તેથી થાકેલા ઔરંગઝેબને સારી રીતે ખબર હતી કે સંભાજી મહારાજને સામેની લડાઈમાં હરાવવાનો અર્થ મૃત્યુને ભેટી પડવાનો હતો. મુઘલો પર એટલો બધો ભયંકર ભય છવાઈ ગયો હતો. પરંતુ સંભાજી મહારાજ પર તેમના જ લોકોએ વિશ્વાસઘાતનો આરોપ લગાવ્યો. તેથી મુઘલ સરદાર મુખરબ ખાનની હજારોની સેનાએ કપટથી સંભાજી મહારાજને પકડી લીધા અને તેમને ઔરંગઝેબની સામે લાવ્યા. પરંતુ સંભાજી મહારાજ ઔરંગઝેબ સમક્ષ ડગમગ્યા વિના અને છાતી ઊંચી કરીને ઊભા રહ્યા. જો મૃત્યુ સામે હોય તો વ્યક્તિ કંઈ પણ કરવા તૈયાર હોય છે, પરંતુ છત્રપતિ સંભાજી મહારાજ એક સ્વાભિમાની માણસ હતા. તેમણે ઔરંગઝેબને એવું કહ્યું નહીં કે તેને જવા દો, તેને માફ કરો કે તેને આશ્રય આપો. તેના બદલે તેમણે ઔરંગઝેબને તેના જ દરબારમાં, તેના જ લોકોની સામે અપમાનિત કર્યો. ઔરંગઝેબ આ અપમાન સહન કરી શક્યો નહીં. તે ગુસ્સે ભરાયો અને તેના આદેશ પર સંભાજી મહારાજની ચામડી ધીમે ધીમે ઉતારી લેવામાં આવી. પીડા વધારવા માટે ઘા પર મીઠું નાખવામાં આવ્યું. તેની આંખોમાં ગરમ સળિયા નાખવામાં આવ્યા. તેના વાળ ખેંચી કાઢવામાં આવ્યા અને તેના શરીરમાંથી માંસના ટુકડા ફાડી નાખવામાં આવ્યા. તેમને કૂતરાઓને ખવડાવવામાં આવ્યા, આંગળીઓ કાપી નાખવામાં આવી, હાથ કાપી નાખવામાં આવ્યા, તેમની આંખોમાં ગરમ લોખંડના સળિયા નાખવામાં આવ્યા, સૈનિકો કાપી નાખવામાં આવ્યા. દરરોજ એક પછી એક તેમના શરીરના ભાગો કાપી નાખવામાં આવ્યા. તેમના પિતા છત્રપતિ શિવાજી મહારાજના હિન્દુ સ્વરાજ્યના સ્વપ્ન માટે અને રાષ્ટ્ર અને ધર્મ માટે છત્રપતિ સંભાજી મહારાજે ચાલીસ દિવસ સુધી આ પીડાદાયક યાતનાઓ સહન કરી. અંતે થાકેલા અને હારેલા ઔરંગઝેબે અગિયાર માર્ચ સોળસો નવ્વાણુંના રોજ, જેને ફાલ્ગુન અમાવસ્યા કહેવામાં આવે છે, છત્રપતિ સંભાજી મહારાજની ક્રૂરતાથી હત્યા કરી. આ પછી પણ દુષ્ટ ઔરંગઝેબ અટક્યો નહીં. તેમના આદેશ પર મુઘલ સરદાર જુલ્ફિકાર ખાને રાયગઢ કિલ્લા પર હુમલો કર્યો અને સંભાજી મહારાજની પત્ની રાણી યેસુબાઈને તેમના પુત્ર શાહુ મહારાજ સાથે કેદ કર્યા અને સમગ્ર મરાઠા સામ્રાજ્ય પર અંધકાર છવાઈ ગયો.
હવે બધા પ્રશ્નો ઉઠાવવા લાગ્યા. એક બાજુ ઔરંગઝેબની નવ લાખની વિશાળ સેના હતી અને બીજી બાજુ ખંડની સેના હતી. તેમની માત્ર વીસ હજારની સેના કેવી રીતે ટકી રહેશે? મરાઠા સામ્રાજ્યને કોણ બચાવશે? આવી મુશ્કેલ પરિસ્થિતિઓમાં ઓગણીસ વર્ષના છત્રપતિ રાજારામ મહાન મરાઠા સામ્રાજ્યની કમાન સંભાળી રહ્યા હતા. આજ તેઓ સંભાજી મહારાજના નાના ભાઈ હતા. પછી મરાઠાઓના બે ટોળા દાખલ થયા, જેમનું નામ ચલતાજી હતું અને વાંચ્યું કે તેઓ બીજું શું હતા, જેઓ છત્રપતિ શિવાજી મહારાજના હિન્દવી સ્વરાજ્યમાંથી પ્રેરણા લઈને રાજારામ મહારાજ માટે ઢાલ બનીને ઊભા હતા. પરંતુ ઔરંગઝેબ અટકવાનો નહોતો. તે વિચારવા લાગ્યો કે મેં કાબુલ, કંદહારથી લઈને બાંગ્લાદેશ અને ઉત્તરથી મધ્ય ભારત સુધી બધું જીતી લીધું છે. જો હું ત્યાંથી આ મરાઠાઓનો નાશ કરી દઉં તો હું આખા હિન્દુસ્તાનનો રાજા બનીશ. તેથી બીજા જ દિવસે તેણે ઝુલ્ફિકાર ખાન, મો. અકરમ ખાન, ગાઝી ઉદ્દીન ખાન, શહાબુદ્દીન ખાન જેવા મહાન અને શક્તિશાળી સરદારોને ભેગા કર્યા અને લાખો રૂપિયાની સેના સાથે તે મરાઠાઓનો નાશ કરવા અને તેમને સંપૂર્ણપણે મારી નાખવા માટે નીકળી પડ્યો. આગની જ્વાળાઓ દરેક મરાઠાના શરીરને ઘેરી રહી હતી. મરાઠા ઝડપથી પોતાની અંદર હિન્દુ સ્વરાજ્યની ચિનગારી ફેલાવી રહ્યો હતો. મરાઠાઓ તેમના રાજાના મૃત્યુનો બદલો લેવા માટે લાંબા સમય સુધી બેચેન રહ્યા. પછી મરાઠાઓને સમાચાર મળ્યા કે ઔરંગઝેબ લાખોની સેના સાથે મહારાષ્ટ્રના સોલાપુર નામના સ્થળે તેના દુશ્મન પર હુમલો કરવા જઈ રહ્યો છે. મિત્રો, આ એ જ જગ્યા હતી જ્યાં ઔરંગઝેબે છત્રપતિ સંભાજી મહારાજની નિર્દયતાથી હત્યા કરી હતી. તેથી કોઈ પણ વિલંબ કર્યા વિના બહાદુર મરાઠા યોદ્ધાઓએ હુમલો કર્યો અને કેટલાક પસંદગીના મરાઠા સૈનિકો નગ્ન તલવારો સાથે મૃત્યુ સાથે હાથ મિલાવવા માટે નીકળ્યા અને ઓગસ્ટ સોળસો ઓગણએંસીના રોજ હર હર મહાદેવ. છત્રપતિ શિવાજી મહારાજે જાહેરાત કરી કે બે હજાર મરાઠાઓએ ઔરંગઝેબની લાખોની સેના પર એક વિકરાળ સિંહની જેમ હુમલો કર્યો. જે પણ મુઘલ સૈનિક મરાઠાઓના હાથમાં આવ્યો, તેઓએ તેનું માથું કાપી નાખ્યું અને સીધી તરફ ગયા. મરાઠાઓએ મુઘલોને ટુકડા કરી મૃત્યુનું નૃત્ય રચ્યું. મરાઠાઓના અચાનક હુમલા કર્યો હતો. આ બધો હંગામો જોઈ મુઘલો વધુ જોરથી બૂમો પાડવા લાગ્યા. એક તરફ લાખોની મુઘલ સેના ઔરંગઝેબનો જીવ બચાવવાનો પ્રયાસ કરી રહી હતી, તો બીજી તરફ મરાઠાઓ મરવા માટે તૈયાર હતા. મરાઠાઓએ મુઘલ છાવણીમાં ઘૂસીને એવો નરસંહાર કર્યો કે ઔરંગઝેબ પોતાનો જીવ બચાવવા માટે પગ વચ્ચે પૂંછડી રાખીને ભાગી ગયો.
જો કે આ હુમલામાં ઔરંગઝેબનો જીવ બચી ગયો હતો, પરંતુ સમગ્ર મુઘલ સામ્રાજ્યનું અપમાન થયું. મરાઠાઓ અહીં જ અટક્યા નહીં. તેમણે મરાઠા છાવણીની ટોચ પર બે સોનાના કળશ કાપી નાખ્યા અને આ અભિયાન સફળતાપૂર્વક પાર પાડ્યા પછી ઘરે પાછા ફર્યા. બીજા દિવસે જ્યારે સવાર પડી ત્યારે મુઘલોના મૃત્યુનું દ્રશ્ય જોઈને ઔરંગઝેબ ચોંકી ગયો અને તે કહેવા લાગ્યો, હે અલ્લાહ, આ લોકો કઈ માટીના બનેલા છે? આ મરાઠાઓ ન તો થાક્યા, ન તો નમ્યા કે ન તો પીછેહટ કરી. તેઓ નાશ પામવાના ભયનો સામનો કરી રહ્યા હતા. ઔરંગઝેબ હજુ આ દુઃખદ ઘટનામાંથી બહાર આવ્યો ન હતો કે બે દિવસ પછી મરાઠાઓના તોફાને સીધા રાયગઢ કિલ્લા પર હુમલો કર્યો. જાધવ. પરંતુ રાયગઢ કિલ્લો પહેલાથી જ મુઘલ સરદાર જુલ્ફિકાર ખાન દ્વારા ઘેરાયેલો હતો અને મરાઠાઓને મુઘલોનું લોહી વહેવડાવ્યા વિના શાંતિ નહોતી. તેથી સંતાજી ગુસ્સે ભરાયા અને છત્રપતિ શિવાજી મહારાજની જેમ તેમણે મુઘલોનો ઘેરો તોડી નાખ્યો અને જુલ્ફિકાર ખાનની સેનાને મારી નાખી અને રાયગઢ કિલ્લાનો પણ નરસંહાર કર્યો અને મુઘલોનો અમૂલ્ય ખજાનો, જેમાં ઘોડા અને પાંચ હાથનો સમાવેશ થાય છે, પોતાની સાથે લઈ ગયા અને પન્હાલા લઈ આવ્યા. આ રીતે જ્યારે પણ મરાઠાઓને તક મળતી, તેઓ મુઘલ સૈન્યને હરાવતા.